ખરેખર આ દોઢ ફૂટી હવે ચોકક પાડ્યા છે. હવે તણાઈ ના જવાય તો સારું. હ, વરસાદ ખરેખર એટલો બધો આવ્યો હોય તો તણાઈ ગયા છે. ખરેખર હવે આખું ગોમ ફરવું પડશે.
ઘરમાં બધો બેઠો જલ્દી ઘરમાં.
હવે કેટલે જઈને આવ્યો છે હવે હાર્યો.
આ ગફુરભા, આ વરસાદમાં પલાળ્યો તો મોદા પડ્યો.
હા હા, એટલે મને ખબર વરસાદનું પલરાય કોઈ ગરમી ના લાગે તાર.
હા તે એટલે મોદા પડ્યો તો પછી ચો દવાખાને જઈને કદાચ સોના મોના ઘરમાં બેહો.
એટલે મોઢા પડશે ને તો રૂપિયા સત્તરસો ખોવાને પાંચસો રૂપિયાની દવા થાય ને તોય બારસો રૂપિયા બચશે, ખબર હે?
કુના કુવાના
અલે હાલ મારા દોઢ ફૂટ્યો છે તો લેવા પૈસા લઈ. ના
સત્તરસો રૂપિયા કેટલા હતા?
ભૂલી ગયો હાલ, ડેરી પગાર થયો છે.
એટલે કેટલા હતા?
હા, સત્તરસો સિત્તેર રૂપિયા સિત્તેર.
હા, સત્તરસો ને નેડો મુએ હારે આવ્યું હેડો. મન મળે તો વળી મન મળે તો મળે તો અડધા ભાગ મારો.
હા, એટલે મળે તો અડધો ભાગ ના થાય યાર. હું તો ગોતવા જાઉં તો પૈસો ચોકન પડી ગયા.
અરે પલરા યાર, જલ્દી કરજો આપણે હેડજો.
અરે હવે દોઢ ફૂટ્યો જૂઠું બોલે ખબર પડતી નહીં મને તો.
એ તો બરોબર, પણ હું ગોતાવા આવું. અડધો ભાગ મારો, મારો અડધો ભાગ
હા, એટલે હાનો અડધો ભાગ.
પૈસાનો વળી. હ, આ આવા વરસાદનો નહીં ગોતાવા આવતો અરે.
હા, ચમ તે? હા, એટલે તો મેં તો કીધું તમને ગોટાવા આવો નહીં, આવું ચાલશે.
અને આવું હું.
હા, જો ગોટાવા આવશે ને તો તમને પૈસા જ નહીં મળે, પણ મારા ઘરે આવી ચાની રકાબી મળશે, પી જજો.
હા હા, અરે નહીં, આવા આવા વરસાદનો ચા નહીં પીવો યાર, પલળી દેવાય મોદા પર પછી.
હા, અલે તો પણ તારે અમે નહીં મોઢા પડીએ કોઈ.
એ તમારે સત્તરસો રૂપિયા ખોવાઈ જાય ને ગોતતા હોય તો અમારે નહીં આવું.
હા હેડો, એ તો પછી કરશું મળે ને પહ.
ના યાર, મારે નહીં આવું. ડોશી બૂમ પાડે ઘરમાં.
અલે તો કરો માઈક આંગલી બોલી તાર.
એટલે પલરા તમને ડોશી બૂમ પાડે કે લુકડો પલાળીને આયા તમે, અમારે નહીં આવું.
તમારા કોમ નહીં, તમારા કોમ નહીં.
કાસકોની મૂઠો જતો રે, મને ચીરી જવા દેજો. એને મળતા મળતા મને મળી જાય તો સત્તરસો સિત્તેર રૂપિયાનો ફાયદો થાય. સો રૂપિયા બીજા હોય ચોક જ પડ્યા છે. ખરેખર મને તો મોનાતું જ નતું કે આ કાસકોલી મુઠાના પૈસા પડી ગયા છે, પણ સો રૂપિયા મળ્યા. હજુ સોળસો સિત્તેર રૂપિયા પડ્યા છે. હું આજ ઉભો રહું, તને નો દાબાના આખા વાહનું પાણી હોય તો આવો. આમ કરી રાખું એટલે આવે ને એટલે સીધા હાથમાં જાય જાય જતા જ નહીં જાય ને. આમ આડો આખું બધું પાણી રોકી દઉં.
ખરેખર બધું ફરી નાખ તો આગળ હવે નાખ્યા છે આ દોઢ ફૂટ્યા. હા, એ જો આગળ પાડી નાખ્યો ને તો વચ તણાઈ આવવાના. હા, આટલો જ ઉભો રહો. બધું પાણી હોય જાઓ તો ભરી રહ્યા હોય તો આ તો ઓ તારી અલે આ તારી પોપટલાલ વાય કરે. આ પોપટલાલ હું આવ્યો?
હા, પાણી આવ્યું.
હા ખરેખર આ પૈસા ગોતવા જ નહીં આવે ને મારા. હે પોપટલાલ, ઓય આને પાણીઓ ગોતતા હતા.
હા, આ પાણી વાર ભરાઈ દે તો પાણી પહોંચ્યું ને એટલે પાછું જાય ગામમાં.
અલ્યા પણ તમે તો હાલ ઘરે હતા ને યાર.
ઓવો પણ ઘરે પાણી આવતું હતું, ઘરમાં પ્યાઈ જાય પછી પાણી.
અલ્યા પણ હારે પાણી તો તમારા ઘરમાં આવતું હશે યાર.
એટલે ઓ પેલા વાહમાં થઈને આમ થઈને આમ ફરીને આવે યાર.
હે અરે ખરેખર હવે પૈસા જ મળ્યા નહીં, પણ મારે ખીચડી લઈ જવાની લાવજો પૈસા હોય તો.
ઓવો પૈસા જ નહીં, નહીં પૈસા પૈસા હોય તો પલરવા યાર ના રાખું યાર, કશું નહીં.
હા મને બનાવવાની વાતો ના કરી. આ નહીં સો રૂપિયા લે.
આ ઓવો ઓવો આ તો મારા ડોશી આલ્યા તા યાર.
અરે પંદર રૂપિયા.
હું હું યાર શાકભાજી લેવા આવ્યો યાર સો રૂપિયા લઈને.
હા અને અરે ફોની નવી નવી
ઓવો નવી જ છે તો હમણાં મારા ડોશી આલી મને.
હા પલળી તો અહીં તાર
ઓવો આ હું આવતા આવતા બીજા પલળી જઈ.
ના તમને મળેલી હે.
અહીંયા નહીં મળી યાર, નહીં મળી.
હા મળેલી, સાચું બોલો.
સાચું કહું બસ નહીં.
ખાચું તમારે ડોશી છો.
ડોશી છોકર ના ખવાય યાર, ના ખવાય ડોશી છોકર
અરે હું મરી જવા તો ચોમાની હું કરવી હતા? ખાલી ખોટી
ના રે ભાઈ, મને રોટલા કરીને કોણ ખવડાવશે?
ખાલી ખોટી અમે વેઠ જ કરી, તું તો માર જ ખાઈ તાર. ચોય મને સોરી
નહીં મળે, અમુક કેરી લાવ્યો
સાચું બોલો ને પણ યાર હું ગોતવા ના જાઉં તમને મળ્યા હોય તો.
મને નહીં મળે. સાચું કહું કપૂરભાઈ, અહીં તને સો રૂપિયા હેડે આવતા હતા, હું અહીં આવતો હતો તે મને આટલું જ મળ્યા.
હા સો રૂપિયા અહીં મળે તને ના આવતા હતા તો તો બીજા હોય જ આવશે.
હોવ
પોપટલાલ અરે પૈસા જ મારા.
તમારા ચો હું નક્કી તમારા જ છે.
હવે બીજા તને આવશે એટલે ખબર પડી જશે તો લે.
હાર હાર ગોતો હોય જલ્દી.
ઓય નહીં આગળ ચોકન ભરી વધારે પોણી આવે એ કરી.
હું લેવાનો જલ્દી ચોક વચ્ચે ભરાઈ જાય યાર. ખરેખર કપૂરભાઈ આખા ગામનું પાણી હોય તો આવે યાર.
ઓય બેહી રહ્યા હું આજ તો પૈસા ના મળે તો હું એ બધા તને નોય આવશે.
હા ચમ યાર ભાવ કરો યાર, પણ તપવાની ઉડારો યાર તમે તો.
હા તો એને એવું ઉઠાડી યાર. આ આમાં દેડકા આવે દેડકા.
અરે યાર મને તો બીક લાગે યાર દેખવાની તો.
હા
વાહ એ એ અલે યાર એકસો સિત્તેર રૂપિયા આલે. હા
કાગળ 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 યાર કાગળ પૈસા નહીં. ઓય જ આવશે પણ.
એ કપૂરભા આગળ જેવા દોરા આગળ જેવા તો.
હા હા અલ્યા પણ તને તો વાજ આવવાના કે તને તો વાજ આવવાના કે.
હા આમ તો હું કહેતો તો ખબર પેલા વાહમાં થઈને આમ ફોટીઓ પર એક જ જતા રહ્યા તો
હા એ ના રસ્તે રસ્તે જ આવે તો.
એવું
હોવે
અરે યાર કાગળ
બનાવવાનું વાતો ના કરતો, સાચી થેલી યાર, સાચી થેલી.
યાર એવું લાગ્યું થોડું નોટ જેવું.
અને પૈસા મને આપી દેવાના પોપટલાલ, મારે આપી.
એ તો જેના મળે ને ના આવે.
હા,
હોવા એ મને મને મળ્યા મને મળ્યા લ્યા.
ઓય લે એ ગફુરભાઈ, આ હું હા આ પોપટલાલ હું?
અરે
ઓય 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 ઓય
ફાડી નાખશે કે ફાડી નાખશે.
લે પોપટલાલ, આ શું કરો તમે?
મને મને
લે ગોડા જ નહીં થઈ ગયા તમે બે?
ગોડા નહીં થઈ જાય બાપાજી.
હા
મારા છોકરો ડેરી પગાર લઈને આવતો ને તો પૈસા પાડી દીધા.
હા હા
ત્યાં બસો મળ્યા, હજુ બીજા નહીં મળ્યા, પંદરસો સિત્તેર રૂપિયા.
પૈસા આવે, પૈસા હોય.
અલ્યા પણ બાધ્યા ગણ ઉભા રહ્યો તો હું કા સુમસમ આમાં તૂટી જા પલળી રહેતો.
હા, તૂટી ના જાય તો અરે ઝૂંટ મારા યાર.
હા અરે પોપટલાલ, તમારા પૈસા ને તમે શું કરવા આયા?
અરે આવા વરસાદના કોઈ ઠરવા ના આવે.
આરે મફાજી રહ્યો ને, મને કીધા વગર આગળ રસ્તો આવ્યો ને, અરે ગોતતો તો મને હો મળી ગયા તા.
હા
પેલા મને કીધું નતું તો
હવે હવે જેના
તે આલ્યા
વાલે
મળે ને ઈના.
આમાં ને આમાં ધૂમધામ ના ધૂમધામ તમે પૈસા ફાડી નાખશો.
ના ફાડી નાખે તો માના જોડે લઉં ખબર મફાજી.
પણ હું વાત કરું ખબર હે?
હા
હું ડેરી આવતો હતો ને તે મને પાંચસો રૂપિયા જડ્યા.
હા, લાવો તો મારા છે મારા.
અલ્યા પણ શાંતિ તો રાખો, આલુ પણ તમારે હાલ નહીં આવવા, તમે પલળેલા હમણાં પૈસા હાલ તૂટી જશે હમણાં પા.
લાવ પાંચસો રૂપિયા લાવો.
એક એકન ડેરી હું આવતો ને તો સાઈડમાં પડ્યા હતા અને અરે આ જો એમને એમ જ છે નોટ એ.
અચ્છા એ મળ્યા મારા જ છે. અરે મારા લાવ.
આર્ય જ ને આર્ય. હા, પાંચસો ની તમારી હાલ નહીં, હું ઘેર આવું ને તો હાલ દઈ.
હા, તમે ઓ પલે આ આ આ લેતા જાઓ, આ લેતા જાઓ.
ઓહો ઓહો ગફુરભા અત્યારે તમારા ફોન પડે. હાલ લઈ જાઓ.
હવે વાની છે તમે પૈસા દસે લાયા
કેટલા થયા?
એ તો ઘેર જઈને
જોજો, સાતસો
સાતસો થયા.
ઉતરી દેજો.
થયા.
એટલે હજુ એક હજાર સિત્તેર રૂપિયા
એક હજાર સિત્તેર.
હા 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 તે આ પાંચસો હું ઘેર હાલતો તો હોય.
રે હજુ તો. વાજ આવશે, તને વાજ આવશે.
ઓહો આવો તો.
અલ્યા મોદા પડશે તણે એ તમારે ડોશી નું લઈ જા ઘેર.
એ કોકના છોકરાનું ચપ્પલ આવી ગયું.
પનોતી નહીં ગોતવાની, પનોતી નહીં ગોતવાની લે.
અરે યાર કોકના છોકરાનું હોય યાર. એ યાર આ કાલે હોળી બનાવી.
એ પૈસા આવશે તો
અરે યાર તમને તો ખબર ગાડી યાદી યાર મારી.
ખબર નહીં પડતી
ટીપ
કેટલા જ્યાં છે. એક હજાર ના સિત્તેર રૂપિયા
આ ગફુરભા ડેટકો. બહુ બીકન બહુ બીકન હોય યાર તમે તો બહુ બીકન.
દેવરાય નહીં યાર, કોક મોઢું પર યાર પૈસા ગોતવા
એ સારું હોય યાર, મન તો નોટ જેવું લાગ્યું હતું.
સારું કરી પાંચસો સિત્તેર સાતસો રૂપિયા તો મળી ગયા.
પોતાને જ આવશે ભૂતો હોય હું. તમે ગફુરભા ઘેર જાઓ, તમે હવે ઘેર જતા રહ્યો.
હા ના રે ભાઈ, પૈસા મારે હું કઈ કે જવું લે, જા તું હે.
એ તો હું હાલ દે તમને તો તમને હાલ દે જો હું તમને હાલ દે મળશે તો.
હા હોવા, તું તો પેલો એ ખરો ને મોટો ડોનવીર, તે આપી દે મને.
જોજે હા પોપટલાલ, જોજે હોય ચાલશે. હવે હવે તૈયારી જ છે બીજા પૈસા આવવાનો.
અરે હું તો કમ્પ્લીટ જોઈ ગયો.
એ ગફુરભા, કેમ વરસાદના પલળો ખબર નહીં પડતી?
હા, નાવાની મજા આવે યાર.
નાવાની વારે હમણાં મોદા પડશો હમણાં.
હા, તો અમે તો હાજા આવીએ.
ઓ મોદા પડશો. અને આ પોપટ કદી નાતો નહીં તે ના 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 કરે હોય.
બાબા પૈસા આવો, પૈસા આવો, ઓ પૈસા
હા હા,
અરે વરસાદ પૈસો નો થયો આ તો
આવો, ઓ પૈસા તને યાદે આવો.
તો તો પેલા પતરા નિયમ થઈને તમે કોઈ મેલો તે પૈસા ભરાઈ જાય છે.
એમાં પાણી જ આવે ને આમ તો યાર
આ રોડ ઉપર તને ને જ આવે લે.
એટલે હવે તને કીધું એવું પૈસા તણીને આવે?
આમાં પૈસા તારે ના આવે.
હે
બસો મળ્યા, પાંચસો મફાતી મળે, સાતસો રૂપિયા મળ્યા ને હજુ બીજા બાકી છે.
એ તો તને મને વીઆઈપી લાગે બધો પૈસા આવે વરસાદ એટલે એટલે શું થયું હોય?
હું કહું
એ તો કોકના પડી ગયા હોય તો ના આવે લે.
હા, એટલે પડી ગયા, લે પડી ગયા યાર.
કોકના નહીં, આ કાસકોલી મુઠાને જ પડી ગયા યાર.
હા,
ઉવા
હું સત્તરસો સિત્તેર રૂપિયા યાર દોઢ રૂપિયો ડેરીનો પગાર લઈને આવતો તો પાડી દીધા.
અલ્યા તમારો દોઢ ફૂટે પૈસા પાડી દીધા કે ના પાડી દીધા, પણ આ વરસાદમાં ના પલરાય. સત્તરસો માં બે સત્યાવીસો માં પેસી જાઓ હમણાં મોદા પડશો તો હમણાં.
ના અરે અહીં થોડા જતા કરીએ યાર, તે પેહન ચાલ લેવા છે તેટલા છે અમારા જીએ ખબર હે?
એટલે જતા કરો એનો વાંધો નહીં, પણ હમણાં મોદા પડશે ને દવાખાનું બાટલા ફાટલા ચડાવશે અલગ.
ના, સાતસો રૂપિયા મળે, હજાર રૂપિયા એ પચાસ સિત્તેર હજાર મળે એટલે ઘેર
એટલે આ હજાર નહીં ગોતવામાં, હજારમાં બે હજારમાં જઈને પેસી જાવ હમણાં મોદા થાવ તો. એક તો ઉંમર જોઈએ તમારી અને જે નતો થાય હા મોદા નહીં થાવ.
તે શું થાય? થાવ અમને તે મોડા થવા દે તો અને હાજા થાય જાવ ડોક્ટર જોડે જવું એટલે.
એટલે ડોક્ટર છે પણ હાથે કર્યું કા માગો કા મોદા થવું હાથે કરીને.
હા, ચમ?
હા, તારામાં હજાર રૂપિયા તો આ જ્યાં જોડો અને બીજા હજારમાં નહીં દેજો પછી.
હા હા હા,
અરે હું કહું હજાર રૂપિયા ના હોય તો માર જોઈ લઈ જજો, પણ આ નહીં વધવા ચોક મોદા થઈ જાઓ ને તમે દવાખાનો ભરામ તૂટી જાઓ. સાચું કહું હું હું હાલ દે હજાર રૂપિયા જોડો.
તમે આલશો હજાર રૂપિયા તો તો આપણે હેડે ગયા.
અને પોપટલાલ તમે જોડો, તમને બસો રૂપિયા તો હાલ દો હેડો જોડો.
કોણ હાલે બસો રૂપિયા એમનો?
હા હા હેડો તા.
એ તો હું હાલ દઈએ જોડો, ઘેર જતા રહ્યો.
લાવ હેરો તા કાલે છે.
લે હાલો તા, લે હાલો તા ઘરે હાલો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.